નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક મારા નવા વિડીયોમાં. આજના આપણા ટોપિકમાં વાત કરશું કે ધાણાનો પાક છે સિત્તેર પિચોતેર દિવસનો થાય છે ત્યારે એમાં જે દવાનો છેલ્લો છંટકાવ કરવાનો હોય છે અગત્યનો, જે એના વિશે, અને જે એમાં માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતર જે આપવાના હોય છે પિયત સમયે એના વિશે, જેથી કરીને આપણું ઉત્પાદન છે ધાણાનું એ સોળ ગુઠાનું એક વીઘો હોય છે એમાંથી વીસથી પચીસ મણ આરામથી લઈ શકીએ, એ તમામ વિશે આજના ટોપિકમાં વાત કરશું. તો જે પણ ખેડૂત મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા હોય એ આપણી યુટ્યુબ ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ખેતીવાડીને લગતી તમામ પ્રકારની માહિતી તમને સૌથી પહેલાં સાચી અને સચોટ મળી રહે. આપણી આ યુટ્યુબ ચેનલમાં ખેતીવાડીને લગતી તમામ પ્રકારની માહિતી આપવામાં આવે છે અને આપણી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. અત્યારે ધાણાનો પાક છે સરસ મજાનો જોવા મળી રહ્યો છે. તો અમુક ખેડૂત મિત્રોને પાછેતરું જેને વાવેતર કર્યું છે તો એને ધાણા છે એ બેસતા જાય છે, એ પ્રશ્નની સમસ્યા વધુ જોવા મળતી હોય છે અને સુકારાનો પ્રશ્ન પણ જોવા મળતો હોય છે. પણ એના વિશે પણ આપણે આગળના વીડિયો મૂકેલા જ છે, જેથી કરીને એ વીડિયો જોઈ લેજો અને એ પ્રમાણે દવાનો જો છંટકાવ કરવામાં આવે તો તમારો સુકારો પણ આગળ વધતો અટકી જશે અને ધાણા બેસતા હોય તો એ એકદમ સરસ મજાના થઈ જશે અને એક જ ધારા થઈ જશે. આ જ ધાણાનો તમને લાઈવ ડેમો હું તમને બતાવીશ કે આગળ આ વીડિયો મૂકેલો જ છે કે ધાણા છે આ અત્યારે ક્યાંક નીચે તો ક્યાંક ઊંચા હતા, તે અત્યારે એક સમાન થઈ ગયા છે, જે આપણે આગળના વિડીયોમાં તમને બતાવેલું છે અને દવાનો એ મુજબ છંટકાવ કરવામાં આવ્યો છે અને એમાં જરૂરી યુરિયા અને માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતર ને ઝીંક ને સલ્ફરને પાઈ દેવામાં આવ્યું છે, એટલા માટે આ ધાણાનો પાક છે અત્યારે સરસ મજાનો જોવા મળી રહ્યો છે. અને ખેડૂત મિત્રો, આગળના વિડીયોમાં તમને બતાવેલું જ છે ધાણાનું કે કઈ દવાનો છંટકાવ કર્યો હતો, જેથી કરીને અત્યારે ધાણાનો પાક છે સરસ મજાનો જોવા મળી રહ્યો છે. તો એ વીડિયો પણ જોઈ લેવો, જેથી કરીને તમને માહિતી સાચી સચોટ મળી રહે. અને ખેડૂત મિત્રો, હવે આપણે આગળ વાત કરશું કે ધાણાના પાકમાં સિત્તેર પિચોતેર દિવસે ફૂલ અવસ્થા જોરદાર જોવા મળતી હોય છે અને એમાંય દાણો બંધાવાની સમય ચાલુ થઈ ગયો હોય છે, તો એમાં આપણે ફૂગનાશક દવાનો કઈ છંટકાવ કરવો જેથી કરીને આપણે ફૂગ છે એ ધાણા ઉપર ન બેસે અને જે ઠાર ઝાકળને લીધે ફૂલને ખરતા હોય ફ્લાવરિંગને એ બધું અટકી જાય અને સરસ મજાના ફૂલમાંથી આપણે ધાણાના દાણા થઈ જાય અને જોરદાર ઉત્પાદન મેળવી શકીએ એના વિશે. તો ધાણાના પાકમાં જ્યારે આપણે સિત્તેર પિચોતેર દિવસે જે છેલ્લો દવાનો છંટકાવ કરતા હોય છે એમાં આપણે જીએસપી કંપનીનું વેસ્પા છે જે ફૂગનાશક દવા આવે છે એનો છંટકાવ કરવાનો છે અને આ દવાનું પંદર લીટરના પંપમાં પ્રમાણ છે એ વીસથી પચીસ એમએલ માપ રાખીને છંટકાવ કરવાનો છે અને ઘાટો સ્પ્રે કરવાનો છે, ત્રણથી ચાર પંપ એક વીઘે છંટકાવ કરવાનો. અને ખેડૂત મિત્રો, આનાથી આપણે જે છંટકાવ કરવાથી ફાયદો થાય છે એ ફૂલ ખરતા અટકાવે અને આપણું ઉત્પાદન છે ધાર્યું મેળવી શકીએ. અને ખેડૂત મિત્રો, આપણે ઠાર ઝાકરને જે આવતી હોય છેલ્લે છેલ્લે જેના કરીને આપણે ધાણામાં નુકસાની વધુ જોવા મળતી હોય છે, તો એના માટે એકદમ સોએ સો ટકા રિઝલ્ટ આપતું હોય ને તો આ છે જીએસપી કંપનીનું વેસ્પા, એનું રિઝલ્ટ સોએ સો ટકા મળશે. અત્યારે ઠાર ઝાકળને લીધે ફૂલ છે એ બળીને ખરી જતા હોય છે, જે ઠાર ઝાકળને લીધે જોવા મળતું હોય છે. જો ફૂલમાંથી જ અત્યારે દાણો ન બને તો ઉત્પાદન છે એમાં બહુ જ ઘટાડો જોવા મળે. તો એમાં આપણે વેસ્પા દવાનો છંટકાવ કરવાનો છે, જેથી કરીને ફૂલ ખરતા પણ અટકી જશે અને ઝાકળ સામે સોએ સો ટકા રિઝલ્ટ જોવા મળશે. આ દવાનું રિઝલ્ટ છે બારથી પંદર દિવસ સુધી જોવા મળતું હોય છે, ત્યાં તો આપણો ધાણો છે એક પાક ઉપર આવી જાય છે અને ઉત્પાદન પણ આપણે ધાર્યું મેળવી શકીએ છીએ. અને હવે આપણે આગળ વાત કરશું વેસ્પા દવા સાથે જે ઈયળની દવાનો છંટકાવ કરવાનો હોય છે, જે ફૂલ ગળવાની અવસ્થાએ અને દાણો બંધાવાની અવસ્થાએ ઈયળ આવતી હોય છે એ વિશે. એમાં આપણે કઈ દવાનો છંટકાવ કરવો એના વિશે વાત કરીએ તો આ શૂટર દવા જે જોઈ રહ્યા છો એનો છંટકાવ કરવાનો છે, જેથી કરીને લીલી, કાબરી, લશ્કરી તમામ પ્રકારની ઈયળો માટે શૂટર દવાનું સોએ સો ટકા રિઝલ્ટ છે. અને આનું પ્રમાણ છે પંદર લીટરના પંપમાં પચીસ એમએલ માપ રાખીને છંટકાવ કરવાનો છે અને સોળ ગુઠાનો એક વીઘો હોય છે એમાં ચાર પંપ તો કરવાના જ, જેથી કરીને સોએ સો ટકા રિઝલ્ટ મળે. અને ખેડૂત મિત્રો, આ દવાનો છંટકાવ કરતી વખતે હંમેશા એક ધ્યાન રાખવું, મોઢામાં માસ્ક પહેરી લેવું જરૂરી છે અને પાન ફાંકી માવા નથી ખાવાના, જેથી કરીને આપણે આડઅસર ન થાય. અને દવાનો છંટકાવ કર્યા પછી નાહી લેવું ખૂબ જ જરૂરી છે. અને હવે આપણે આગળ વાત કરીએ એનપીકે જીરો જીરો પચાસ ખાતર વિશે, જેમાં પોટેશિયમ સલ્ફેટ આવે છે અને એમાં પોટાશનો ભાગ આવે છે પચાસ ટકા. આ સોએ સો ટકા વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર છે. આને આપણે પંપમાં નાખીને છંટકાવ પણ કરી શકીએ છીએ અને આપણે પિયત સમયે પાણી સાથે પણ આપી શકીએ છીએ. પંપમાં પંદર લીટરનો જે પંપ હોય છે એમાં આપણે છંટકાવ કરતા હોઈએ તો એંશીથી નેવું ગ્રામ માપ રાખીને છંટકાવ કરવાનો છે અને એક કિલોમાંથી દસથી બાર પંપ કરવાના હોય છે, જેથી કરીને આપણે સારામાં સારું રિઝલ્ટ મળે છે. જ્યારે આપણે ધાણાનો પાક છે એ સિત્તેર પિચોતેર દિવસનો કમ્પ્લીટ થઈ ગયો હોય છે ત્યારે આનો ઉપયોગ કરવાનો છે અને આનું રિઝલ્ટ છે એ આપણે જોરદાર જોવા મળ્યું છે અને ટ્રાયલ પણ કરેલું છે. બેથી ત્રણ ક્યારા મૂકીને ટ્રાય તમે પણ કરી લેજો ખેડૂત મિત્રો, જેથી કરીને તમને પણ ખાતરી થઈ જાય કે ના, રિઝલ્ટ સો સો ટકા જોવા મળ્યું છે. હવે આ જીરો જીરો પચાસ ખાતર વિશે વાત કરીએ તો એનાથી શું ફાયદો થાય છે, તો કે આપણે જ્યારે ધાણાનો પાકમાં ફૂલમાંથી જે દાણો બનવાની સમય હોય છે એ દાણો છે એ સરસ મજાનો ચમકદાર લાઇટવાળો અને વજનવાળો દાણો થાય એ માટે ખૂબ જ ઉપયોગમાં આવતું હોય છે જીરો જીરો પચાસ ખાતર છે એ. અને આનાથી ઉત્પાદન પણ આપણે વધી જતું હોય છે. જીરો જીરો પચાસ ખાતરનો જે આપણે છંટકાવ કરી દઈએ તો ઘણો બધો ફાયદો થાય છે અને છોડનો વિકાસ છે એ મજબૂત જાળવી રાખે છે અને આપણો છોડ છે એ સુકાય પણ નહીં અને લાંબા ટાઈમ સુધી લીલોછમ રહે છે. તેમજ જીરો જીરો પચાસ જે આ ખાતર જોવા મળી રહ્યું છે એને આપણે પિયત સમયે જો આપવું હોય તો એનું પ્રમાણ છે એ નવસો ગ્રામ એક વીઘે રાખી અને પિયત સાથે આપવાનું. અને હવે આપણે આગળ વાત કરશું ફર્ટિસ વિશે. એમાં સલ્ફર આવે છે નેવું ટકા, ડબલ્યુ ડી જી પાવડર સ્વરૂપમાં આવે છે અને આ એ સો એ સો ટકા વોટર સોલ્યુબલ ખાતર છે. આપણે આને ધાણાનો પાક આપણો જે સિત્તેર દિવસનો થયો હોય છે ત્યારે એના ફૂલમાંથી ફળ બનવાની શરૂઆત થતી હોય છે, દાણો બંધાવાની, ત્યારે આપવાનું છે. આનું પ્રમાણ છે એ સોળ ગુઠાનો એક વીઘો હોય છે, એમાં એક કિલો માપ રાખીને આપવાનું હોય છે અને આને પાણી સાથે આપવાનું છે. અને આનાથી આપણે જે છોડ છે એ પીળાશ પડતી હોય છે એ પીળાશ દૂર કરે છે અને દાણો બંધાતો હોય છે એ દાણાની સાઈઝમાં પણ વધારો કરે છે અને દાણો છે એકદમ મોટો, ચમકીલો અને વજનવાળો થાય છે અને ઉત્પાદન ઉત્પાદનમાં પણ જોરદાર એવો વધારો કરે છે. દાખલા તરીકે આપણે ધાણાની ખેતી છે, દર વર્ષે વાવેતર કરતા હોઈએ કે એમાં પંદર સત્તર મણ ઉત્પાદન આવતું હોય તો એ આપણે સલ્ફર આપી દઈએ તો સત્તર મણવાળું ઉત્પાદન છે એ વીસથી બાવીસ મણ સુધીનું ઉત્પાદન વધી જતું હોય છે. સલ્ફરની ઘટ તો જમીનમાં હોય જ છે, સલ્ફર આપવું ખૂબ જ જરૂરી છે અને એની કોઈ આડઅસર પણ નથી થતી. જમીનમાં જો પૂરતા પ્રમાણમાં પોષક તત્વો સમયસર મળી રહે ને તો આપણે ધાર્યું ઉત્પાદન પણ મેળવી શકીએ. અને અત્યારે ખેડૂત મિત્રો ત્રણે ત્રણ મોસમ લેતા હોય છે એટલે જમીનમાં જે પોષક તત્વો ઘટતા હોય છે એની ખામી સર્જાતી હોય છે, એટલા માટે આ જરૂરી પોષક તત્વ પોષક તત્વો સમયસર આપી દેવા. તો ખેડૂત મિત્રો, આજના ટોપિકમાં મેં તમને માહિતી કેવી આપી એ જણાવશો અને જો માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂતોને પણ શેર કરજો આ વિડીયો, જેથી કરીને એને પણ ધાણાનું પાકને વાવેતર કરેલું હોય તો એમાં યોગ્ય રીતે સમયસર જો આ દવાનો છંટકાવ અને જે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ફર્ટિલાઇઝર ખાતર આપવાના હોય છે આપી દઈએ તો ઉત્પાદનમાં પણ વધારો કરી શકે. આપણી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ખેતીવાડીને લગતી તમામ પ્રકારની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. મારો વિડીયો સાંભળ્યા બદલ દિલથી આભાર તમારો ખેડૂત મિત્રો.